મામા ફડકે કુમાર છાત્રાલય આવેલું છે છાત્રાલયમાં જિલ્લાના અને દાહોદની કોલેજો અભ્યાસ કરતા બસો પચીસ છાત્રો છે છાત્રાલયમાં આ વિદ્યાર્થીઓને રહેવા જમવા સહિતની સુવિધાઓ આપે છે છાત્રાલયમાં કેટલાક સમયથી

છાત્રોએ અવાર નવા રજૂઆતો કરી હોવા છતાં કોઈ ન સાંભળતા છાત્રો વિફર્યા જેના પગલે તંત્રએ દોડી આવીને મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો બુધવારના રોજ આદિજાતિ વિકાસ વિભાગના મદદનીશ કમિશનરની ટીમ છાત્રાલય ખાતે દોડી આવી હતી